તારીખ 13 ઓક્ટોબર 2025, વાર સોમવારના રોજ કપાસના હરાજી ભાવ.
50 કી મીંડી 51, 52, 53, 55, 56, 58, 60, 61, 62, 63, 65, 68, 67, 1466 હરવા 68, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76, 78, 79, 78, 79, નાનું શેઠ 79 રૂપિયા. શિવશક્તિમાં
એક જ ટપાલ છે, બાર ફરી હેલો કર.
બાર ભાઈ એક ટપાલ બાપુ ગામ 14, 14. પેલા 1350 કે મારો ભાઈ 1350 કે 1350 પાકા બાપુ 55, 60, 75, 75, 80, 85, 90, 91, 92, 93, 94, 14, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 18, 20, 22, 23, 24, 25, 26, 30, 32, 34, 35, 32, 1432. હા બાપુ, 1432 ચાલો. રતન પર, રતન પર 1432. હા, એ એટલે જ એને હેઠી ઉતારી છે થોડી 17 15 છે ને એટલે. 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 42, 42.
1442 રૂપિયા.
ભાર્યું અત્યારે.
1300, 1300.
ભારી આવે. હાલો તો ઉપર.
હાલો 1300 રૂપિયા ભાઈ, ઢોકળા ગામ 1300 રૂપિયા. બાપુ 1251 પાકા, 1251 નાનું છે. 1251 55, 60, 75, 75, 80, 85, 90, 90, 91, 92, 1300, 2, 3, 4, 5, 7, 9, 11, 1311 રૂપિયા ભાઈ ભાઈ આવો.
ઢોકળવા ગામ. હાલો.
બાવી ફરી આવે 1311.
12.
12, 13, 14, 15, 16, 17, 18, 20, 22, 23, 24, 24, 25, 34, 36, 38, 39, 40, 42, 43, 45, 48, 50, 52, 54, 55, 56, 58, 61, 62, 65, 68, 69, 70, 71, 72, 74, 75, 76, 74, 75, 1375 રૂપિયામાં.
હાલો, હવે એ પાલ લઈ લ્યો.
પાકા હાલો બોલો.
તો સુપર આવે હો બાપા.
1351 બાપુ.
એક નંબર મારી દેવું.
51 રસિક તને ગમે છે ભાઈ 1351 પહેલા બોલ હવે. 1351 માથે કોઈ છે ભાઈ? બાપુ 1351, 1351 રૂપિયા. રસિક જોઈ લો, જોઈ લો, 1351, 1351 રૂપિયા કરી દેજો ભાઈ એમાં શ્યામ.
1351 રૂપિયા મીડિયમ કપા.
1400 પાકા પાકા. હાલે બોદર 1400 થયા. બોલો હું બાપુ 1400 થયા પાળિયાદ ગામ.
1451.
51, હા બાપુ હા 51. 75 પાળિયાદના પીરની છે 75.
નેવ.
90, 90, 90 બાપુ 90, 1490 શિવશક્તિ.
1490 રૂપિયા.
મેં કીધું એમાં હું કાંઈ કરતો નથી, હું ધ્યાન રાખવાની. 1351 બાપુ.
હાર્યો હાર્યો.
1351 પહેલા. 52 બાપુ. 53, 54, 55, 56, 58, 61, 65, 64, 65, 68, 69, 70, 71, 72, 74, 75, 76, 79, 80, 81, 81, 82, 83, 84, 85, 86, 90, 91, 92, 93, 94, 95, 97, 98, 98, 98, 98.
બસ હવે નાખતા નહીં હો. આ હુકવો છે, હુકવો છે કપા કોરો ઠેઠ સુધી.
હા, કપા કપા હું પેલો શું?
અંદર ભીનો નહીં આવે ને બાપુ? 1400.
1400, 1400, 1, 5, 6, 6, 10, 11, 15.
5. બાપુ છે ને? 10, 15. હુકલ કપાના હો, હુકલ ના.
હા,
હા, તો વાંધો નહીં.
એને તો ફુવારું કરવાની, સમજો.
15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા.
ત્યાં ભલે જાય રાજુ.
1423 રૂપિયા કરી દેજો ભાઈ એમાં.
1423 રૂપિયા સારો કપા.
ગોલ્ડ છે કે હું?
Gold gold.
Gold gold બાપુ ગોલ્ડ. 14.5.
ગોરધનભાઈ ખાકડી.
કપાઈ કેમાં હોય?
જૂનું જૂનું.
તમારે નવા જૂના હારે પીલાય ને.
જૂનું નહીં, ગોલ્ડ.
14.5. હાલો બાપુ.
હાલો, એક જ ધારું આવજો.
એટલે 14.5.
હું વાંધો બોલું.
ગુરુ મહારાજ કી જય. લખી નાખ, હાલ લખી નાખ.
હાલો બાપુ. 55, 60, 70, 75, 70, 1470. ઈ નહીં બોલે. હાલો બાપુ, તમે બોલો. એને લેવાનું નથી. 70, 1470, જૂનું 1470. શું ગામ છે સાહેબ?
કાટણી
ફાટડી. 76, 77, 78, 79, 80, 81, 82, 83, 89, 90, 91, 92, 93, 95, 95.
1500.
1500. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25,
2, 26.
26, 26,
એમ નો હાલે, કહી દીધું. હા, આ થોડું બોટાદ હી.
26, 27 બાપુ, 28, 29, 30, 31, 32, 33, 32, 1532.
ફટાકડા નથી ઘરે ગઈ અત્યારે?
બપોર કેડે હોય. બરોબર, એમાં 31 રૂપિયા આમાં લેતા ભાઈ.
1531 રૂપિયા જૂનો કપા.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 23, 1523. બરોબર, એમાં હું લખવાનું ચાલુ.
1523 રૂપિયા નવો કપા.